અમારા હરિદાન મુનિ એક એક જૈન ધર્મ એને અંગીકાર કર્યો હતો, એની આ રચના છે સાહેબ. હા, જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને, જ્ઞાનની ગંગામાં સાહેબ, ઓલી ભગીરથ તો ખરી, ગંગાજી તો ખરા જ સાહેબ. હે, ત્યાં હરિદ્વાર ઋષિકેશ જાઓ ને માં ગંગાના દર્શન કરી સ્નાન કરો તો એ આપણું પિંડ પવિત્ર થઈ જાય. પણ જ્ઞાનની ગંગામાં સ્નાન કરી અને પવિત્ર પિંડને પખાડી પોતે પવિત્ર થવું સાહેબ. ત્યાં જઈને અરે આમાં અમારા સોનબાઈમાં એમ કહેતા કે એક કોઈ કીધેલું કોઈ બાપાએ કે માં તમે હરિદ્વાર કે ઋષિકેશ જાઓ ને તો હું તો જઈ શકું એમ નથી, તો મને લેતા જાઓ ને તો આ પિંડને પલાળવું છે ગંગાજીમાં, નાવું છે એમ ન બોલ્યા, પલાળવું છે. તો કે વાંધો ને તમે તમારે લઈ આવજો તમે. અને માને જવાનું છે આ સોનબાઈ માને, એટલે કીધું કે હાલો આપા ભાઈ તમે હાલો બાપા, લઈ ગયા. હવે એ હરિદ્વાર હરિદ્વાર ઋષિકેશની ટાઢ જોઈ અને હાડા ગગડી ગયા અને લાકડી હાથમાં હતી તે ગંગાજી બોલીને કે માં નાવ તો એટલી વાર લાગે પણ નથી નાવું. ત્યાંથી કોરે કોરે આવ્યા સાહેબ ભાઈ. હા, ઘણાય તો ત્યાંથી ઘણું કરે. એક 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 કુટુંબ હરાવા ગયું ગંગાજીને કાંઠે કે ત્યાં શ્રાદ્ધ કરીએ, ગોરબાપાને ગોઈતા ને ગોરબાપાને સામે બેહાડીને બધું કીધું તો કે ભાઈ હવે સાત પ્રકારના ધાન લાવો, તો કે એક એક પ્રકારનું નહોતું તો એ બાપા ગુજરી ગયા. હવે સાત પ્રકારના ક્યાંથી કાઢી દેવા, તમને ક્યાંથી લઈ આવી દેવા? કે તો કોઈ પણ એક માણસ ટકો કરાવો, તો કે મારા બાપાએ અડધા ગામના ટકા કર્યા ને હવે એક નો કરીએ તો ન હાલે. હવે આ ન્યા જાય તોય હું, નો જાય તોય હું સાહેબ, એમાં કાંઈક સવાલ જ નથી સાહેબ. જ્ઞાન કેરી સમજણની વાત છે સાહેબ. સમજણ વિનાનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજીને બે જીવો બે ઘડી તો સમજો બેડો પાર સાહેબ. મને એક મહાત્મા ગિરનારમાં છે એને સરસ વાત કરી કે એટલે આપણે કઈ, હું મારો દાખલો એને કીધું એટલે હું કહું એમ મારો દીકરો ન કરે. આ સમજવા જેવી વાત છે, બધા દાખલો લેવા જેવો છે. હું કહું એમ મારો દીકરો ન કરે તો ભત્રીજો શું કામ કરે? હાલો, એ તો પેઢી પડી ગઈ, પડી ગઈ ને પેઢી પડી ગઈ ને તો હે. અને હું કહું એમ માનો કે ભત્રીજો ન કરે તો ગાડીનો ગાડીનો ડ્રાઈવર શું કામ કરે? એને પગાર સિવાય હું આપણી હારે લેવા દેવા? અને આપણે કંઈ એમ ડ્રાઈવર ન કરે તો આ બજારમાં ઊભા આપણું શું કામ કયું કરે? એને શું લેવા દેવા આપણી હારે? હવે સાંભળજો, હું કહું એમ મારું મન ન કરે તો મારો દીકરો શું કામ કરે? મન તો મારું મારું પોતાનું એ મારા કયામાં નથી. હું કહું મારું મન નથી કરતું તો મારો દીકરો તો પ્રારબ્ધ લઈને મારે જન્મો, એટલી જ વાત છે સાહેબ. મનના મંદિરિયામાં દીવો કરી દેવ દેખું, હરિદાન બાપુએ કીધું ને એ મનનું મંદિર છે, એમાં સમજણનો દીવો પ્રગટાવી અને આ જેમ બાવકુ બાપુ જીવા એમ તમે જીવતર પૂરું કરો તો તમને બસ તમને જીવાનો સંતોષ થઈ જાય સાહેબ. આપ બીજું આયો આયો જગતરંગુ ભૂમિ કૃષ્ણ નાથ નીર ખાયો નાટક નિદાની નાટક નિદાની મેં લખ ચોરાસી ગાયો, મટી મરી કે મિટાયો ગાયો, નેન છલકાયો નાથ કઠિન કહાની મેં, ભાયો યદિ હે તો મેરો ચાહ્યો બક્ષાયો જાય, મુક્ત કોનો લાયો જાય, ફેર ન ખેલ નાખી લાયો જાય. મુક્તા નામના કવિએ કીધું તમારો મોકલેલો અવની ઉપર હું આવ્યો છું માણસ બનીને. હો, તમારો આપ બીજો આયો આયો જગત ભૂમિ કૃષ્ણ નાદ નીર ખાયો નાટ નાટક નિદાની મેં મેં દુઃખ સહન કર્યું, રોયો, રોહદેડ્યો, દુખી થયો, સુખી થયો. ભાઈઓ યદિ હે, નાટકનો કલાકાર જેમ અભિનય આપે એમ મેં કુટુંબના વ્યવહારમાં અભિનય આપ્યો. હવે આ મારો જો અભિનય તને ગમ્યો હોય તો તારે મને પુરસ્કાર દેવો જોઈએ. દેવો જોઈએ કે ન દેવો? દેવો જોઈએ. અને પુરસ્કાર દેવા માંગતો હો તો મેરો પાતક પ્રસાદ, મારા બધા પાપ બળી જવા જોઈએ સાહેબ. એટલે મુક્તિ મળી ગઈ. અને ના તો ફરમાયો જાય, મારી મારો અભિનય તને ગમ્યો ન હોય, મારી કલા તને ગમી ન હોય તો મને તારી કંપનીમાંથી છૂટો કરી દે, તોય મુક્તિ મળી ગઈ સાહેબ. હે, જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને, જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને, એ પંડને પખાલી, પંડને પખાલી પોતે પવિત્ર થાવું, હરિ ભજન એ માટે હેમાળે ન જાવું, હેમાળે ન જાવું, હજુ હેમાળો બનાવું, હરિના ભજનને માટે. પંડને પખાળી પોતે પવિત્ર થાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, હયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે હિમાલય. હા, છેલ્લી કડી સાંભળ્યું સાહેબ. છેલ્લી કડીમાં આખી કવિતાના પ્રાણ છે. મેં તમને કીધું ને, પ્રાણ અમુક જ જગ્યાએ હોય. હા, આડાવરા કોઈ ગળદાપાટું કરે તો ઘડીકમાં મરીએ નહીં, હે, પણ હૃદયની નાખે તો ગોટો વરી જાય, ત્યાં પ્રાણ છે. એવી પ્રાણવાન કડી સાહેબ. હે, કહે હરિદાન હરીને માર્ગડે જ હાલવું રે. પરમ પૂજ્ય બાવકુ બાપુ હાલ્યા, હરીને જ માર્ગે હાલ્યા સાહેબ. હે, જબર શિવરાજભાઈ મને વાતો કરી, આપણે એમ થાય કે વાહ, કેટલી ઈશ્વરની દયા છે, જોગમાયાની દવા દયા કેટલી છે, ગતજન્મના પુણ્ય કેટલા છે. કહે હરિદાન હરીને માર્ગડે જહા. હરિનો માર્ગ એટલે નીતિનો માર્ગ, ધર્મનો માર્ગ, ન્યાયનો માર્ગ, માણહાઈનો માર્ગ સાહેબ. હરિનો માર્ગ એ કહેવાય. રામ હરિને માર્ગે હાલ્યા તો પશુ પક્ષીએ પણ એને મદદ કરી. જોયું તમે? વાંદરાથી માંડી રીછ વાનર સુધી, જટાયુ સુધી એને મદદ કરી. અને રાવ રાવણ અધર્મને કેડે હાલ્યો ને તો વિભીષણ હામો પીડ્યો. હગો ભાઈ, બોલો, અધર્મને કેડે જો હાલીએ ને તો આપણા પોતાના વેરી બને, અને ધર્મને કેડે હાલીએ તો દુશ્મનો આપણા મિત્ર બને સાહેબ. આ બહુ મોટી વાત, સેલામ સેલી છે, આમાં કાંઈ ખર્ચ નથી, માત્ર જીવવું પડે, જીવવું પડે અને જીવવું પડે, બસ. એમાં ન હાલે, જીવ્યા વિના ન ચાલે સાહેબ. હે રામ ધર્મને માર્ગે હાલ્યા, નીતિને માર્ગે હાલ્યા, માણહાઈને માર્ગે હાલ્યા તો પશુ પક્ષી એને મદદ કરી. અને રાવણ અધર્મને કેડે હાલ્યો તો પોતાનો ભાઈ હામો હગો પીડ્યો વિભીષણ. હો, હવે તમે આ મહાપુરુષો બેઠા, સંતો બેઠા છે, એટલે એક વાત કરું સાહેબ, રામે રાવણને માર્યો જ નથી, સમજી લેજો. જ્યાં લખવું ત્યાં લખી લેજો. પધારો.
કહે હરી દાન હરીને માર્ગડે ચાલ, કહે હરી દાન હરીને માર્ગડે ચાલવું રે. એ હરીને હૃદયમાં રાખી, હરીને હૃદયમાં રાખી હરિરૂપ થાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું હયું હિમાલો હરિના ભજનને માટે હિમાલય ન જાવ. આવો આવો નામેરી, આવો નામેરી, ક્યા વાત. હરીને હૃદયમાં રાખી રાખી જ રે, હરીને હૃદયમાં રાખી હરિરૂપ થાવું, હરીને હરીને ભજન હિમાલય ન જાવું, હિમાલો બનાવું, હરીને ભજન માટે હિમાલય ન જાવું, હરિના ભજનને માટે.